નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઠાકોર પ્રતાપસિંહની હવેલીમાં બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે, જ્યારે આ નગરની ગલીઓમાં આજ જેવી ચમક નહોતી, પરંતુ લોકોના દિલોમાં સંસ્કાર અને પરંપરાની ચમક હતી. ત્યારે આ નગરમાં ઠાકુર પ્રતાપસિંહ નામના એક પ્રભાવશાળી અને દાનવીર પુરુષ રહેતા હતા, જેમની હવેલી નગરના મધ્યમાં રાજસી વૈભવ સાથે ઊભી હતી. ઊંચા દરવાજા, મજબૂત દિવાલો, લાકડાના કોતરેલા ઝરોખા અને વિશાળ આંગણું. એવું લાગતું કે આ હવેલી માત્ર ઈંટ પથ્થરોની નથી, પરંતુ માનવતા અને ધર્મથી ઊભી છે. કારણ કે ઠાકુર પ્રતાપસિંહ માત્ર સંપત્તિવાળા જ નહોતા, પરંતુ હૃદયથી અતિ ઉદાર અને સંસ્કારી હતા. તેઓ દરરોજ સવારે ઈશ્વરને સમરીને પોતાના હાથથી જરૂરિયાતમંદને દાન આપતા અને ખાસ કરીને એક બ્રાહ્મણને, જે છેલ્લા 20 વર્ષથી નિયમિત રીતે રોજ સવારે પોતાની જૂની પણ સ્વચ્છ ધોતી પહેરી હાથમાં ભિક્ષાપત્ર લઈને આ હવેલીના દ્વારે આવતો. એ બ્રાહ્મણનો ચહેરો શાંત, આંખોમાં અદમ્ય વિશ્વાસ અને અવાજમાં વિનમ્રતા હતી. તે ક્યારેય કોઈ પર બોજ બનતો નહીં, માત્ર એટલું જ કહેતો, ધર્મના નામે ભિક્ષા. અને ઠાકુર પ્રતાપસિંહ હંમેશા પોતે આગળ આવી કોઈ નોકરને નહીં, પરંતુ પોતાના હાથથી ભિક્ષા આપતા હો. જાણે એ માત્ર ભિક્ષા નહીં, પરંતુ માન અને સન્માન આપતા હોય. અને બ્રાહ્મણ પણ દરરોજ આશીર્વાદ આપી હવેલી છોડતો. નગરમાં સૌ જાણતા હતા કે હવેલીમાંથી ક્યારેય કોઈ ભિક્ષાર્થી ખાલી હાથ પરત જતો નથી, પરંતુ સમય હંમેશા સમાન રહેતો નથી. એક દિવસ ઠાકુર પ્રતાપસિંહને અચાનક રાજ્યની મોટી બેઠક માટે બહાર જવાનું થયું. સવારના સમયે જ ઘોડી સજાવવામાં આવી. હવેલીમાં નોકરોને જરૂરી સૂચનાઓ આપી તેઓ નીકળી ગયા. હવેલીમાં બધું એ જ હતું, દિવાલો, દરવાજા, વૈભવ, પરંતુ જે હૃદય હતું તે હાજર નહોતું. એ દિવસે પણ નિયમ મુજબ બ્રાહ્મણ ભિક્ષા લેવા આવ્યો. હવેલીના દ્વાર પર ઊભો રહી નમ્ર અવાજે કહ્યું, ભિક્ષા માંગી. પરંતુ એ દિવસે દ્વારે ઠાકોર નહીં, પરંતુ નોકરો હતા, જેમની આંખોમાં અહંકાર અને ભાષામાં કડવાશ હતી. તેમણે પહેલાં તો બ્રાહ્મણને અવગણ્યો, પછી હસતા હસતા કહ્યું કે આજે ઠાકુર સાહેબ અહીં નથી, ભિક્ષા લેવી હોય તો પછી આવજે. બ્રાહ્મણે વિનમ્રતાથી જવાબ આપ્યો કે હું 20 વર્ષથી રોજ અહીં આવું છું અને હું ક્યારેય ખાલી હાથે પરત ગયો નથી. પરંતુ નોકરોને આ શબ્દો મજાક લાગ્યો. તેમણે એકબીજાને સામે જોઈને ખડખડાટ હાસ્ય કર્યું, જાણે કોઈ નાટક ચાલી રહ્યું હોય. અને પછી એક નોકરે કઠોર અવાજે કહ્યું કે આવ તો ખરો, આજે અમે ભિક્ષા આપીએ. એ શબ્દોમાં દાન નહોતું, અપમાન છુપાયેલું હતું. બ્રાહ્મણ પોતાના નિર્દોષ વિશ્વાસ સાથે હવેલીમાં અંદર પ્રવેશ્યો, પરંતુ અંદર પ્રવેશતા જે થયું એ તેની આખી જિંદગીનો સૌથી મોટો ઘા હતો.
નોકરોએ તેના હાથમાં રહેલું ભિક્ષાપાત્ર જમીન પર ઢોળી દીધું. વર્ષોથી સંભાળેલી તેની જોડી ફેંકી દીધી અને જોર જોરથી હસતા હસતા કહ્યું કે આજ પછી આ બાજુ દેખાયો તો જીવતો નહીં રહેવા દઈએ. આ શબ્દો માત્ર ધમકી નહોતા, એ માનવતાની હત્યા હતી. બ્રાહ્મણની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા. અવાજ ગળામાં અટકી ગયો. તે કંઈ બોલી શક્યો નહીં, માત્ર ત્યાં જમીન પર બેસી ગયો, જાણે ઈશ્વર પાસે ફરિયાદ કરી રહ્યો હોય. એ ક્ષણોમાં સમય જાણે થંભી ગયો હતો અને નગરની હવેલીની દિવાલોએ આજે પહેલીવાર બ્રાહ્મણ જમીન પર બેસી રડતો હતો. તેના આંસુઓ હવેલીના પથ્થરના આંગણામાં ટપકતા હતા અને દરેક ટપક સાથે જાણે કોઈ અજાણી શક્તિ સાક્ષી બની રહી હોય. વર્ષો સુધી જ્યાં તેને સન્માન મળ્યું હતું, એ જ આંગણામાં આજે તેને અપમાન મળ્યું હતું. તેના હાથ કાંપતા હતા, ગળું સુકાઈ ગયું હતું. મનમાં માત્ર એક જ પ્રશ્ન ગૂંજતો હતો, શું દાન પણ માણસના હોવા પર આધાર રાખે છે? એ જ સમયે દૂરથી ઘોડાની ટપોની ફટાફટ આવતો અવાજ આવ્યો. ધૂળ ઉડી, હવેલીના દરવાજા ખુલ્યા અને ઠાકુર પ્રતાપસિંહ પોતાની ઘોડી પરથી ઉતરી આંગણામાં પ્રવેશ્યા. સામાન્ય રીતે હવેલીમાં પ્રવેશતા જ્યાં શાંતિ અને શિસ્ત હોય, ત્યાં જે અચાનક છવાયેલું અજાણું મૌન જોઈ તેઓ થંભી ગયા. તેમની નજર સીધી આંગણામાં બેસેલા બ્રાહ્મણ પર પડી. ફાટેલી ધોતી, ખાલી ભિક્ષાપાત્ર અને જમીન પર પડેલી જોડી જોઈને ઠાકુરના હૃદયમાં કંઈક તૂટ્યું. આંખોમાં તીવ્રતા આવી અને તેમણે ઘેરા અવાજે પૂછ્યું, આ શું થઈ રહ્યું છે? પરંતુ કોઈ નોકર બોલવાની હિંમત કરી શક્યો નહીં, કારણ કે ઠાકુરના ચહેરા પર ઉદ્વેલો ગુસ્સો સામાન્ય નહોતો. એ ગુસ્સો ન્યાયનો હતો, ધર્મનો હતો અને માનવતાની રક્ષા માટેનો હતો. તેમણે બ્રાહ્મણ પાસે જઈ પોતે હાથ પકડીને ઊભો કર્યો, ભિક્ષાપાત્ર ઉઠાવી તેને સન્માનથી પાછું આપ્યું અને આખી હવેલીને સંભળાય તેવા અવાજે કહ્યું કે આ બ્રાહ્મણ 20 વર્ષથી મારા આંગણામાં રોજ આવે છે અને જે ઘરમાં વર્ષો સુધી દાનની પરંપરા રહી હોય, ત્યાં જો આજે અપમાન થાય તો એ ઘર ઈંટ પથ્થરનું જ રહે, મંદિર નથી. આ શબ્દો સાંભળીને નોકરોના ચહેરા ફીકા પડી ગયા. ઘમંડ તૂટી ગયો, ડર આંખોમાં ઉતર્યો. ઠાકુર પ્રતાપસિંહે એક એક નોકરને તીખી નજરે જોયા અને કહ્યું કે આજે જે કંઈ કોઈએ આ બ્રાહ્મણ સાથે અપમાન કર્યું છે ને, તે આ ક્ષણથી આ હવેલીમાં નોકર નહીં રહે. અને સાથે જ કડક ચેતવણી આપી કે આજ પછી જો મારા આંગણેથી કોઈ ભિક્ષાર્થી ખાલી હાથે પરત ગયો તો તેની સજા એવી હશે કે નગર યાદ રાખશે આખું.
આ શબ્દોમાં હવામાં ગૂંજતા રહ્યા. બ્રાહ્મણના આંસુ હવે દુઃખના નહીં, પરંતુ વિશ્વાસના હતા, કારણ કે તેને ખબર પડી ગઈ હતી કે હજુ પણ દુનિયામાં ન્યાય જીવંત છે. પરંતુ નોકરોના હૃદયમાં જે અહંકાર હતો તે શાંત થવાને બદલે હવે અંદરથી ખદબદવા લાગ્યો, કારણ કે અપમાન સહન કરનાર માણસ ચૂપ રહ્યો હતો, પરંતુ અપમાન કરનારની અંદર હવે બદલો અને કાવતરાનું બીજ વવાઈ ચૂક્યું હતું. અને આ ઘટના માત્ર એક દિવસની નહોતી, આ તો એક એવી શરૂઆત હતી જે આગળ જઈને ધર્મ, કર્મ અને અહંકાર વચ્ચેના મહાસંગ્રામમાં ફેરવવાની હતી. ઠાકુર પ્રતાપસિંહના કડક શબ્દો પછી હવેલીમાં એક અજીબ પ્રકારની શાંતિ છવાઈ ગઈ હતી. એવી શાંતિ જેમાં શરમ પણ હતી અને દબાયેલો ગુસ્સો પણ. બ્રાહ્મણ ધીમે પગલે હવેલીમાંથી બહાર નીકળ્યો. તેના હાથમાં ભિક્ષાપાત્ર હતું, પરંતુ મનમાં જે ભિક્ષા જોતી હતી તે ઈશ્વરની હતી. તે સીધો નગરની બહાર આવેલા જૂના પીપળાના ઝાડ નીચે જઈ બેસી ગયો, જ્યાં વર્ષોથી સાધુઓ ધ્યાન કરતા આવ્યા હતા. ત્યાં બેસીને તેણે કોઈને શ્રાપ આપ્યો નહીં, કોઈ માટે દુર્ભાવના રાખી નહીં, પરંતુ માત્ર તેને આંખો બંધ કરી મનથી પ્રાર્થના કરી કે હે પ્રભુ, મને સહન કરવાની શક્તિ આપજો અને જેમણે અપમાન કર્યું છે મારું, તેમને સમજ આપજો. કારણ કે બ્રાહ્મણ જાણતો હતો કે શ્રાપ કરતા પ્રાર્થના વધુ શક્તિશાળી હોય છે. એ રાત્રે તે ત્યાં જ બેઠો રહ્યો. ભૂખ હતી છતાં ભોજન ન લીધું, તરસ હતી છતાં પાણી પીધું નહીં. માત્ર મૌનમાં તપસ્યા કરતો રહ્યો. અને એ જ સમયે હવેલીની અંદર બહાર કાઢેલા નકોરાના હૃદયમાં અલગ જ આગ સળગી રહી હતી. તેમને લાગતું હતું કે પોતાની ભૂલ બદલ નહીં, પરંતુ ઠાકોરની કડકાઈ બદલ તેઓ સજા ભોગવી રહ્યા છે. અને જ્યારે માણસ પોતાની ભૂલ સ્વીકારતો નથી, ત્યારે અહંકાર બદલા તરફ વળે છે. રાત્રે એકાંતમાં બેઠા બેઠા તેમણે ઠાકોર પ્રતાપસિંહને બદનામ કરવાની અને બ્રાહ્મણને પાઠ ભણાવવાની યોજના ઘડી, કારણ તેમને લાગતું હતું કે આ બધાનું મૂળ કારણ એ નિર્બળ દેખાતો બ્રાહ્મણ જ છે. બીજી તરફ બ્રાહ્મણની તપસ્યા ધીમે ધીમે ઊંચી શક્તિ સુધી પહોંચી રહી હતી. પવન અચાનક શાંત થવા લાગ્યો. પીપળાના પાંદડા સ્થિર થયા. નગરની બહાર એક અદૃશ્ય ઉર્જા પ્રવાહિત થવા લાગી. બીજા દિવસે સવાર પડતા જ નગરમાં અચાનક અશાંતિ ફેલાવા લાગી. ઠાકોરની ઘોડીઓ બિનકારણે બેચેન થવા લાગી. હવેલીના ઘરમાં રાખેલા અનાજના કોઠાર ખાલી થવા લાગ્યા. લોકોમાં ચર્ચા શરૂ થઈ કે કોઈ અદૃશ્ય દોષ લાગી ગયો છે. ઠાકોર પ્રતાપસિંહે આ બધું જોયું તો તેમને તરત જ ગઈકાલની ઘટના યાદ આવી, કારણ કે તેઓ માનતા હતા કે જ્યાં ધર્મનું અપમાન થાય તે શાંતિ ટકતી નથી. તેમણે તરત જ પોતાના વિશ્વાસુ લોકોને મોકલી બ્રાહ્મણને શોધવાનો આદેશ આપ્યો. પરંતુ કોઈને ખબર નહોતી કે બ્રાહ્મણ હવે માત્ર ભિક્ષાર્થી નહીં રહ્યો હતો, એ હવે ધર્મનો પ્રતિનિધિ બની ગયો હતો અને તેની શાંતિભરી તપસ્યા સામે અહંકારથી ભરેલા મનુષ્યના કાવતરા બહુ જ નાનું પડાવનું હતું. કારણ કે કર્મ જ્યારે પોતાનો હિસાબ માંડતો હોય ત્યારે સમય, શક્તિ અને સ્થાન બધું તેની સાથે જ હોય છે. અને આ કથા હવે એવા વળાંક પર આવી પહોંચી હતી જ્યાં એક તરફ શાંતિથી ભરેલી પ્રાર્થના હતી, બીજી બાજુ તરફ અંધ અહંકારથી ઊભું થયું. નગરમાં ફેલાયેલી અશાંતિ હવે છુપાય તેવી રહી નહોતી. દરેક ગલીમાં લોકો એક જ વાત કરતા હતા કે ઠાકોર પ્રતાપસિંહની હવેલીમાં કંઈક અશુભ બનતું લાગે છે, કારણ કે જ્યાં વર્ષોથી સુખ શાંતિ હતી ત્યાં અચાનક અસંતુલન દેખાવા લાગ્યું હતું. બહાર કાઢેલા નોકરો પોતપોતાના અહંકાર સાથે છુપાઈને બેઠા હતા અને પોતાની જ રચેલી યોજનાને અમલમાં મૂકવા લાગ્યા હતા. કોઈએ ખોટી અફવાઓ ફેલાવી કે ઠાકોર હવે દાન બંધ કરી રહ્યા છે, તો કોઈએ ગામના લોકોને ઉશ્કેરીને કહ્યું કે બ્રાહ્મણ કોઈ શ્રાપ આપી ગયો છે. અને આ અફવાઓ ધીમે ધીમે આગની જેમ ફેલાતી ગઈ. ઠાકોર પ્રતાપસિંહને આ બધાની જાણ થઈ તો તેઓ અંદરથી દુઃખી થયા, કારણ કે તેમને સમજાઈ ગયું, અહંકાર જ્યારે ઘાયલ થાય છે ત્યારે તે સત્યને પણ ઝેર બનાવી દે છે. એ સમયે નગરના મુખ્ય મંદિરમાં અચાનક દીવો બુઝી ગયો. પૂજારી ગભરાઈ ગયા, લોકો ડરી ગયા અને બધાની નજર ઠાકુર તરફ વળી, કારણ કે લોકો માનતા હતા કે જ્યાં ધર્મનું અપમાન થાય ત્યાં દેવતા પણ મુખ ફેરવી લે છે. ઠાકોર પ્રતાપસિંહે આ ક્ષણે પોતાનો અહંકાર છોડી આખા નગર સામે નમ્રતાથી જાહેરાત કરી કે જો મારા ઘરમાં કોઈ કારણે ધર્મને ઠેસ પહોંચી હોય તો હું તેની જવાબદારી સ્વીકારું છું. અને સાથે જ તેમણે નગરના લોકોને વિનંતી કરી કે બ્રાહ્મણને શોધવામાં મદદ કરો, કારણ કે તેઓ માનતા હતા કે સમસ્યાનો ઉકેલ સજા નહીં પરંતુ સમાધાનમાં છે. બીજી તરફ બ્રાહ્મણ હજુ પણ પીપળાના ઝાડ નીચે ધ્યાનમાં લીન હતો, પરંતુ હવે તેની તપસ્યાનો પ્રભાવ સ્પષ્ટ થવા લાગ્યો હતો. જ્યાં તે બેઠો હતો ત્યાં પંખીઓ શાંત થવા લાગ્યા હતા અને આસપાસ આવનારા દરેક વ્યક્તિના મનમાં અજાણી શાંતિ ઉતરી જતી હતી. ઠાકોરના વિશ્વાસુ માણસોએ જ્યારે બ્રાહ્મણને ત્યાં જોયો અને તેને વિનંતી કરી કે હવેલીમાં પાછા આવો, ત્યારે બ્રાહ્મણે આંખો ખોલી અને કહ્યું કે હું કોઈના વિનાશ માટે નહીં પરંતુ સૌના હિત માટે પ્રાર્થના કરું છું. અને આ શબ્દો માત્ર બોલચાલ નહોતા, એ માણસના અંતરમાંથી નીકળેલી સત્યવાણી હતી. એ જ રાત્રે જે નોકરો અફવાઓ ફેલાવતા હતા તેઓ પર એક પછી એક મુશ્કેલીઓ આવવા લાગી.
કોઈનું ઘર બળ્યું, કોઈ બીમાર પડ્યું અને કોઈ પોતાનો ભાન ગુમાવી બેઠો. નગરના લોકો સમજી ગયા કે આ બધું સંયોગ નથી, પરંતુ કર્મનું પરિણામ છે. અને હવે અહંકારનું ધરાશયી થવું શરૂ થઈ ગયું હતું. ઠાકોર પ્રતાપસિંહે આ બધું જોઈ નક્કી કરી લીધું કે હવે અંતિમ નિર્ણયનો સમય આવી ગયો છે. જ્યારે ઠાકુર પ્રતાપસિંહે નગરના મુખ્ય ચોકમાં તમામ લોકોને એકત્ર થવા માટે કહ્યું, સવારથી જ હવામાં એક અજાણી ગંભીરતા હતી, જાણે સમય પોતે કંઈક ખોટું નિર્ણય સાંભળવા થંભી ગયો હોય. વાહ! ઠાકોર સાદા વસ્ત્રોમાં, કોઈ શસ્ત્ર વિના, પરંતુ અડગ ચહેરા સાથે આવ્યા. તેમની સાથે એ બ્રાહ્મણ પણ હતો, જે હવે કોઈ ભિક્ષાર્થી જેવો નહીં, પરંતુ તેજસ્વી અને શાંત મહાત્મા જેવો દેખાતો હતો. લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા હતા, કારણ કે આજે ઠાકોરની આંખોમાં સત્તાનો નહીં, પરંતુ પ્રાયશ્ચિત્તનો ભાવ હતો. તેમણે સૌની સામે ઊભા રહી ભારે અવાજે કહ્યું કે આ નગરમાં જે અશાંતિ ફેલાય છે તે કોઈ શ્રાપથી નહીં, પરંતુ આપણા અહંકારથી ફેલાય છે. અને પછી તેમણે ખુલ્લેઆમ સ્વીકાર્યું કે તેમના ઘરમાં થયેલા અપમાનની જવાબદારી તેઓ પોતે લે છે, કારણ કે જે માણસ પોતાના આંગણાની જવાબદારી નથી લઈ શકતો તે રાજ્ય ચલાવવાનો અધિકાર પણ ગુમાવે છે. આ શબ્દો સાંભળીને લોકોના હૃદય હસમસી ગયા. ત્યારબાદ તેમણે બહાર કાઢેલા નોકરોને પણ આગળ બોલાવ્યા, જે હવે તૂટેલા, ડરેલા અને પસ્તાવાથી ભરેલા હતા. ઠાકોરે સજા આપવાની બદલે બ્રાહ્મણ તરફ જોયું અને બ્રાહ્મણે નમ્ર અવાજે કહ્યું કે જ્યાં પસ્તાવો હોય ત્યાં દંડની જરૂર નથી. એ ક્ષણે લોકો સમજી ગયા કે સાચી મહાનતા શક્તિમાં નહીં, પરંતુ ક્ષમામાં છે. ઠાકોર પ્રતાપસિંહે એ નોકરોને ફરી કામ પર રાખ્યા નહીં, પરંતુ તેમને જીવન ફરીથી સુધારવાની તક આપી અને એ જ દિવસે જાહેર જાહેરાત કરી કે આ નગરમાં આજથી કોઈ ભૂખ્યો નહીં સૂવે, કોઈ ભિક્ષાર્થી ખાલી હાથે નહીં જાય અને કોઈનું અપમાન થાય તો એ અપમાન મારું માનવામાં આવશે. બ્રાહ્મણને તેમણે પોતાની બાજુમાં બેસાડીને કહ્યું કે આ નગરને આજે તમે ભિક્ષાથી નહીં, પરંતુ વિચારોથી ધનવાન બનાવ્યું છે. ત્યારબાદ બ્રાહ્મણે ધીમે ધીમે નગર છોડ્યું, કોઈ ધમાકેદાર વિદાય વગર, પરંતુ લોકોના દિલોમાં અમિટ છાપ છોડીને. વર્ષો વીતી ગયા. ઠાકોર પ્રતાપસિંહની હવેલી આજે પણ ઊભી છે, પરંતુ હવે તે માત્ર હવેલી નથી, એક ઉદાહરણ છે, એક પાઠ છે, જ્યાં દરેક દરવાજા પર જાણે અદૃશ્ય શબ્દો લખાયેલા છે.
અહંકાર તોડે છે, કરુણા જોડે છે. નગરના વડીલો આજે પણ બાળકોને આ વાર્તા કહે છે કે કેવી રીતે એક ભિક્ષાર્થીએ આખા નગરને ધર્મનો સાચો અર્થ સમજાવ્યો. કારણ કે ભિક્ષા હાથથી આપવામાં આવે છે, પરંતુ માન હૃદયથી આપવામાં આવે છે. અને જ્યાં માન જીવંત હોય ત્યાં ભગવાનને આવવા માટે કોઈ મંદિર બનાવવાની જરૂર પડતી નથી. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો. મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર, કેમ કે અમે દરરોજ નવી નવી સ્ટોરી લાવીએ છીએ.